નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે બનાવવાના છે એકદમ ટેસ્ટી અને બજાર જેવો જ અથાણાનો મસાલો. તો આ અથાણાના મસાલાથી તમે આખા વર્ષનું અથાણું તો બનાવી શકશો, સાથે સાથે જો તમારે ઇન્સ્ટન્ટ અથાણું બનાવવું હોય તો પણ બહુ સરળતાથી બનાવી શકશો. અને જો તમારે ખાખરા, thepla, ખીચડી કઢી અથવા તો કોઈ પણ શાક અને દાળમાં પણ આનો ઉપયોગ કરી શકો છો. તો રેસીપીને છેલ્લે સુધી ચોક્કસ જોજો અને વિડીયો ગમે તો લાઇક અને શેર પણ ચોક્કસ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. તો ચાલો રેસીપી જોઈ લઈએ ફટાફટ. તો એના માટે આપણે સૌથી પહેલાં તો એક વઘારિયામાં આ રીતે તેલ લેવાનું છે. તેલને એકદમ ગરમ કરવાનું છે. તો એકદમ ગરમ થયું છે કે નહીં એ જોવા માટે આપણે એમાં થોડાક કુરિયા એડ કરીને જોઈ લેવાનું છે. કુરિયા તરત જ ઉપર આવી જાય એટલે સમજી લેવાનું તેલ બરાબર ગરમ થઈ ગયું છે. ગેસની ફ્લેમ બંધ કરી અને તેલને થોડુંક ઠંડુ થવા દેવાનું છે. તેલ થોડુંક ઠંડુ થાય છે ત્યાં સુધી આપણે અહીંયા બેથી ત્રણ ચમચી જેટલું મીઠું આપણે આ રીતે થોડુંક ગરમ કરી લેવાનું છે, એટલે કે બરાબર શેકી લેવાનું છે, જેથી તેમાં કોઈપણ જાતનો ભેજ ના રહે. અને જો ભેજવાળું આપણું મીઠું હશે ને તો આપણો અથાણાનો મસાલો પણ સારો નહીં બને અને તે પણ જલ્દી ખરાબ થઈ જશે. સાથે સાથે આપણા અથાણા તો બગડશે જ. અને હા, કહેવત તો છે ને કે જેનું અથાણું બગડ્યું એનું આખું વર્ષ બગડ્યું. તો આપણે આખા વર્ષ માટે અથાણું ભરવાના હોય તો નાની નાની વાતોનું ખૂબ જ ધ્યાન રાખવાનું છે. તો આ રીતે મીઠાને સારી રીતે ફક્ત બે જ મિનિટ માટે શેકી લેવાનું છે. એનો કલર ચેન્જ ના થાય એનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો મીઠું બરાબર ગરમ થઈ જાય એટલે તરત જ ફ્લેમ બંધ કરી દેવાની છે અને મીઠાને નીચે ઉતારી લેવાનું છે અને વાટકીમાં અલગ કરી લેવાનું છે. તો હવે આપણે લેવાના છે રાઈના કુરિયા. તો મેં અહીંયા એક વાટકી જેટલા, એટલે કે સો ગ્રામ જેટલા મેં અહીંયા રાઈના કુરિયા લીધેલા છે. અને આ રાઈના કુરિયા દરેક કરિયાણાવાળાના ત્યાં મળે છે અને ઓનલાઈન પણ અવેલેબલ છે. તમે ગમે એ રીતે તમને જેમ અનુકૂળતા આવે એ રીતે તમે લઈ શકો છો. તો આ સો ગ્રામ જેટલા મેં રાઈના કુરિયા લીધા છે, તેને આપણે એક મિક્સચરના જારમાં એડ કરવાના છે. હવે પચાસ ગ્રામ જેટલા મેં અહીંયા મેથીના કુરિયા લીધેલા છે, તમે જોઈ શકો છો. એટલે કે એક વાટકી જેટલા રાઈના કુરિયા હતા તો અડધી વાટકી જેટલા મેં મેથીના કુરિયામાં એડ કર્યા છે. એને પણ આપણે આ જ રીતે મિક્સચરના જારમાં એડ કરી અને અધકચરા વાટી લેવાના છે. એટલે કે બેથી ત્રણ વાર ચાલુ બંધ ચાલુ બંધ કરી અને એને વાટવાના છે. એકદમ ઝીણું નથી દળવાનું, ફક્ત અધકચરું જ વાટવાનું છે. તમે જોઈ શકો છો એકદમ અધકચરું આપણું જે મસાલો છે એ રેડી થઈ ગયો છે. તમે જોઈ શકો છો આ રીતે અધકચરું વટાઈ જાય એટલે હવે આપણે એને એક મોટા વાસણમાં ટ્રાન્સફર કરી દેવાનું છે. તો તમે થાળીમાં કરવા ઈચ્છો તો તમે થાળીમાં પણ કરી શકો છો, અથવા આ રીતે જે ઊંડું વાસણ હોય એમાં આ બધો જે રાઈના કુરિયા અને મેથીના કુરિયાને આપણે અધકચરા વાટ્યા છે તેને આમાં એડ કરી દેવાના છે. આ રીતે જો તમે આ રીતે પરફેક્ટ માપ સાથે અથાણાનો મસાલો બનાવશો તો તમારું અથાણું પણ ખૂબ જ ટેસ્ટી બનશે.
અને બજાર જેવો જ આપણો અથાણાનો ટેસ્ટ પણ આવશે. તો આ રીતે મસાલો એડ કર્યા પછી વાસણમાં આ રીતે ખાડો કરી દેવાનો છે. તમે જોઈ શકો છો, વચ્ચે આ રીતે જગ્યા કરી દેવાની છે, એટલે આપણે નાનો એવો કૂવો બનાવી દેવાનો છે. અહીંયા અત્યારે કૂવો બનાવ્યા પછી વચ્ચે કૂવાની અંદર આપણે એક ચમચી જેટલી હિંગ એડ કરી દેવાની છે. સાથે સાથે અડધી ચમચી જેટલી આપણે અહીંયા હળદર પણ એડ કરી દેવાની છે. હવે આપણે જે તેલ ગરમ કરી અને થોડુંક ઠંડુ કરેલું છે એ તેલ આમાં તરત જ એડ કરી દેવાનું છે. તમે જોઈ શકો છો, થોડું હુંફાળું તેલ હશે ત્યારે તરત જ એડ કર્યા પછી આપણે ઉપર આ રીતે કોઈ પણ ઢાંકણ ઢાંકી દેવાનું છે. પાંચ મિનિટ માટે એને આ રીતે ઢાંકેલું રાખવાનું છે. પાંચ મિનિટ પછી આપણે આ બધી વસ્તુને તેલમાં મિક્સ કરી દેવાની છે. આ રીતે તમે જોઈ શકો છો, આપણે અહીંયા હળદરનું પ્રમાણ બહુ જ ઓછું રાખવાનું છે, કારણ કે જો આપણે હળદર વધારે નાખીશું તો હળદરનો કલર જ વધારે આવશે એટલા માટે. અને આપણે તેલ જ્યારે એડ કરીએ ને એ પહેલાં જ આપણે હળદર એડ કરી દેવાની છે, જેથી એમાં કલર પણ ઝડપથી આવી જશે. તો હવે આપણે બધી વસ્તુને સારી રીતે આ રીતે મિક્સ કરી લેવાની છે. તમે જોઈ શકો છો, બધી વસ્તુ સારી રીતે મિક્સ થઈ જાય એટલે હવે આપણે એને એકદમ ઠંડુ થવા દેવાનું છે. તે એકદમ ઠંડુ થઈ જાય એટલે હવે આપણે જે શેકેલું મીઠું છે તે આમાં એડ કરી દેવાનું છે. મેં અહીંયા બેથી ત્રણ ચમચી જેટલું લીધેલું છે, કારણ કે અથાણામાં મીઠાનું પ્રમાણ થોડું ચડિયાતું હોય છે એટલા માટે. તો આ રીતે મીઠું એડ કર્યા પછી મીઠાને પણ સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તમે જોઈ શકો છો, મીઠું બરાબર મિક્સ થઈ જાય એટલે હવે આપણે એમાં લાલ મરચું એડ કરવાનું છે. તો લાલ મરચું એડ કરવા માટે મેં અહીંયા બે મોટા ચમચા તીખું મરચું લીધેલું છે ને હવે હું એમાં એડ કરીશ કાશ્મીરી લાલ મરચું. કાશ્મીરી લાલ મરચું એડ કરવાથી અથાણાનો કલર બહુ જ સરસ આવે છે. જો તમારે તીખું વધારે બનાવવું હોય તો તમે એમાં તીખું લાલ મરચું એડ કરી શકો છો. તો તમે જોઈ શકો છો, હવે આપણે એમાં લાલ મરચું એડ કરી દઈશું. તો જેટલા આપણે રાઈના કુરિયા લીધા છે એનાથી થોડુંક જ ઓછું આપણે અહીંયા લાલ મરચું એડ કરવાનું છે. તમે જોઈ શકો છો, હવે આપણે લાલ મરચાંને પણ સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો તમે જોઈ શકો છો, આ રીતે લાલ મરચું જેવું એડ કરશો ને એટલે આપણો અથાણાનો મસાલો બનીને રેડી થઈ જશે. તો આ રીતે જો તમને લાલ મરચું આમાં ઓછું લાગે તો તમે ફરીથી આમાં લાલ મરચું એડ કરી શકો છો. મને પણ થોડુંક ઓછું લાગ્યું હતું એટલે મેં પછીથી બે ચમચા જેટલું લાલ મરચું આમાં એડ કર્યું હતું. અને બની શકે તો કાશ્મીરી લાલ મરચાંનો જ ઉપયોગ કરવાનો. અને હા, બીજી એક ખાસ વાત કે નવા મરચાંનો જ આમાં ઉપયોગ કરવાનો છે. જે અત્યારે સિઝનમાં નવું મરચું આવ્યું છે એનાથી જ તમે જો આ અથાણાનો મસાલો બનાવશો ને તો અથાણું જરાક પણ કાળું નહીં પડે અને આ જ રીતે લાલ લાલ ચટક જેવું આપણું અથાણું બનીને પણ તૈયાર થઈ જશે. તો હવે આપણે એક ચોખ્ખી કાચની બરણીમાં આ રીતે ભરી લેવાનું છે અને જ્યારે પણ આપણે અથાણું બનાવવું હોય ને તો તમે આનો ઉપયોગ કરી શકો છો. અને જો તમે ગુજરાતી દાળમાં અથવા તો સંભારમાં આને અડધી ચમચી જેટલો એડ કરશો ને તો એનો સ્વાદ જ અનેરો આવશે. સાથે સાથે જો તમે ખાખરા પર ચોપડીને ખાશો ને તો પણ બહુ જ મજા આવશે અને થેપલા સાથે તો બહુ જ મજા પડી જશે. કઢી ખીચડીમાં એડ કરીને આને ખાવાની તો મજા જ કંઈ ઓર હોય છે. અત્યારે મેં આ અઢીસો ગ્રામ જેટલો આ અથાણાનો મસાલો બનાવીને તૈયાર કર્યો છે. પરફેક્ટ માપ સાથે તમે જો આ રીતે બનાવશો તો તમારું અથાણું પણ આખું વર્ષ નહીં બગડે અને તમારું વર્ષ પણ નહીં બગડે. તો ચાલો, વિડીયો ગમ્યો હોય તો લાઇક અને શેર ચોક્કસ કરજો અને કોમેન્ટ પણ અવશ્ય કરજો. અને હા, જો સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે આપણે ઇન્સ્ટન્ટ અથાણું પણ બનાવી જ લઈએ. મસાલો રેડી હોય તો પછી વાર કેટલી? તો હવે અહીંયા મેં એક નાની એવી કેરી સુધારીને તૈયાર રાખેલી છે. એમાં આપણે આ એક ચમચી જેટલો અથાણાનો મસાલો એડ કરી અને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. અને જો તમને જરૂર લાગે તો તમે બીજી ચમચી પણ આમાં એડ કરી શકો છો. એટલે કે બે ચમચી જેટલું આપણે આમાં એડ કરીશું તો આપણું ઇન્સ્ટન્ટ અથાણું બનીને રેડી થઈ જશે. તો ચાલો હવે આપણે ફરી મળીશું નવા વિડીયો સાથે, નવી વાનગી સાથે. ત્યાં સુધી બાય.